હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો શિયાળામાં methi પુષ્કળ પ્રમાણમાં બજારમાં અવેલેબલ હોય છે અને મેથીમાંથી આપણે ગૃહિણીઓ અલગ અલગ વાનગીઓ બનાવતી હોય છે. તો હું આજે તમારા માટે લઈને આવી છું મેથીમાંથી બનતી એકદમ સરસ મજાની ક્રિસ્પી ફરસી પૂરીની recipe, જેને આપણે મેથીની મઠરી પણ કહી શકીએ છીએ, જે તમે ટ્રાવેલમાં લઈ જઈ શકો છો, સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ બગડતી નથી. નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી બધાને પસંદ આવે એવી ફરસી પૂરી બનીને તૈયાર થશે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો પૂરી બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો મેથીની ફરસી પૂરી બનાવવા માટે આપણે ધોઈ અને methi આ રીતના સમારીને લઈ લેવાની છે. આ રીતના મેં એક બાઉલ જેટલી methi લીધી છે. હવે એક પેનમાં આપણે આ રીતે એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને methi છે તે આપણે ઘીમાં થોડી સાતડી લેવાની છે. આ રીતે મેથીને ઘીમાં સાતળવાથી મેથીની કડવાશ છે એ બિલકુલ દૂર થઈ જશે અને મેથીનો ટેસ્ટ જેને પસંદ નહીં હોય તેને પણ તમે આ રીતના જો મેથીની ફરસી પૂરી બનાવીને આપશો તો તેમને જરૂરથી પસંદ આવશે. તો બસ ખાલી 2 મિનિટ માટે જ આપણે ઘીમાં methi છે તે સાતળવાની છે. બસ આ રીતના આપણે 2 મિનિટ માટે methi છે તે ઘીમાં સાતળી લીધી છે. હવે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેશું. હવે આપણે methi છે તે આ રીતના પોળા વાસણમાં આપણે જેમાં લોટ બાંધવો હોય તેમાં જ આપણે methi છે તે એડ કરી દેશું. Methi છે તે આપણે આ રીતના પોળા વાસણમાં જ એડ કરી દેવાની છે. હવે આપણે તેમાં એક બાઉલ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે, રોટલીનો જે આપણે લોટ હોય છે તે જ આપણે ઉપયોગમાં લીધો છે, તે એડ કરીશું. તેમાં આપણે 2 ચમચી જેટલો મેંદો ઉમેરીશું. અજમા હાથથી આવી રીતના ક્રશ કરી અને આ રીતે આપણે એક નાની ચમચી જેટલા અજમા ઉમેરીશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી નાની ચમચી જેટલી હળદર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, એક નાની ચમચી લાલ મરચું પાવડર, એક નાની ચમચી જેટલું કાળા મરી પાવડર ઉમેરીશું, સફેદ તલ ઉમેરીશું. આ રીતે 2 નાની ચમચી જેટલા સફેદ તલનો ટેસ્ટ છે તે આ ફરસી પૂરીમાં ખૂબ જ સરસ આવે છે. બધું પ્રોપર રીતે પહેલાં આપણે મિક્સ કરી દેશું.
હવે આપણે તેમાં ઘીનું મોણ ઉમેરવાનું છે. તમે તેલનું મોણ પણ ઉમેરી શકો છો, પરંતુ ઘીનું મોણ ઉમેરશો તો puri છે એ વધારે પડતી ફરસી બનીને તૈયાર થશે, વધારે ટેસ્ટી થશે. ને મોણ છે તે આમાં થોડું આગળ પડતું ઉમેરવાનું, જેથી puri છે એકદમ સરસ ફરસી થશે. તો હું અત્યારે 4 મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું પ્રોપર રીતે. તો આ રીતે મોણ છે પ્રોપર આપણે મિક્સ કરી દીધું છે અને તમે જોઈ શકો છો આ રીતના આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કર્યું છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરવાનો છે. લોટ છે વધારે પડતો કઠણ નહીં બાંધવાનો, મીડિયમ લોટ બાંધીને તૈયાર કરીશું. આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો બસ આ રીતના આપણે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો આવો સોફ્ટ આપણે લોટ રાખ્યો છે. લોટ એકદમ સરસ પરફેક્ટ બંધાઈ જાય એટલે થોડીવાર આ રીતના તેને મસળી લેવાનો. અને હવે લોટ મસળાઈ જાય એ પછી આપણે તેને ઢાંકી અને 5થી 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. આ રીતના ઢાંકી અને 5થી 10 મિનિટ માટે લોટને મૂકી દેવાનો છે. હવે આપણે એક વાટકામાં એક સ્લરી બનાવીને તૈયાર કરવાની છે. તો મેં અત્યારે કોર્નફ્લોર લીધો છે. તમે કોર્નફ્લોરની જગ્યાએ મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લેવાનો અને ઘી લેવાનું છે. જરૂર પ્રમાણે આપણે સ્લરી સરખી રીતના બની જાય એટલું ઘીનો ઉપયોગ કરીશું. આ રીતના સ્લરી બનાવીને તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો સ્લરી બની ગઈ છે. આ રીતના સ્લરી બનીને તૈયાર છે. તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે જોઈએ તો લોટ આપણે રાખ્યો હતો તેને 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ એકદમ સરસ રીતના સેટ થઈ ગયો છે, પરફેક્ટ. તો બસ હવે આપણે તેમાંથી puri બનાવીને તૈયાર કરવાની છે. પાટલો લઈ લેશું અને આ રીતના આપણે મીડિયમ સાઇઝનો લુવો લેશું. લોટનું અટામણ લઈ અને પહેલાં આપણે રોટલીના શેપની મોટી puri બનાવી લેવાની છે આ રીતે.
આ રીતે મોટી સાઈઝની અને પાતળી, એકદમ આવી આછી આછી પાતળી પાતળી આપણે રોટલી બનાવીને તૈયાર કરી લેશું. સાઈડમાં ડીશમાં તેને રાખતા જશું આ રીતના. તો આ રીતના જ આપણે બધી જ રોટલી છે બનાવીને તૈયાર કરી લેશું. આ રીતના મેં 4 મોટી રોટલી વણી લીધી છે. હવે આપણે જે આ તૈયાર સ્લરી કરીને રાખી હતી તે આપણે આ રોટલીની ઉપર લગાડવાની છે. આ રીતે પ્રોપર લગાવી દેશું, બધી જ સ્લરી ફેલાવી દેવાની છે. આ રીતના થોડો લોટ ભભરાવી દેશું. હવે તેની ઉપર આપણે બીજી રોટલી રાખીશું આ રીતે. હવે તેની ઉપર પણ આપણે આ રીતના સ્લરી છે તે પાથરી દેવાની છે, પ્રોપર રીતના લગાવી દેશું. હવે આપણે ત્રીજી રોટલી રાખીશું. આ રીતના ચોથી રોટલી તેની ઉપર આપણે મૂકી દેશું. હું અત્યારે 4 રોટલીનો ઉપયોગ કરી રહી છું. તમે 3 રોટલીનો ઉપયોગ કરીને પણ આ પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે સાવ નાની નાની, એટલે કે મેં આવી રીતના નાની વાટકી લીધી છે, નાની નાની આપણે તેમાંથી પૂરી બનાવીને તૈયાર કરવાની છે. તો આ રીતના નાની નાની ગોળ સાઈઝની આપણે બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લેશું. તો આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની નાની નાની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતના આપણે બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લેવાની છે. હવે હું તમને એક અલગ શેપ કરીને બતાવીશ. આપણે પૂરીનો શેપ તો જોઈ લીધો છે. હવે એ પૂરીનો શેપ જો તમારે ન બનાવવો હોય, કોઈ ડિફરન્ટ શેપ બનાવવો હોય તો તે હું તમને બતાવું. તો આ રીતના રોટલી વણી લેવાની, તેની ઉપર આપણે સ્લરી પાથરી દેશું. આમાં આપણે 2 રોટલીનો જરૂર પડશે. આપણે 2 રોટલીનો ઉપયોગ કરી અને એક અલગ જ શેપ બનાવીને તૈયાર કરીશું. લોટ ભભરાવીશું, બીજી રોટલી તેની ઉપર રાખીશું આ રીતે. તેની ઉપર પણ આપણે સ્લરી છે તે પાથરી દેવાની છે. સ્લરી પાથરી દીધા પછી લોટ ભભરાવીશું. હવે આપણે એક સાઈડથી આ રીતના ફોલ્ડ કરવાનું, એ જ રીતના આપણે બીજી સાઈડથી ફોલ્ડ કરીશું આ રીતના. અને આ ભાગમાં આપણે ફરીથી સ્લરી લગાવી દેવાની છે આ રીતે.
લોટ ભભરાવી અને હવે આપણે તેને આ રીતે ફોલ્ડ કરી દેશું. થોડું એવું પ્રેસ કરી દેશું. આ રીતના પટ્ટો થઈ જાય એ પછી આપણે તેને કટ કરીશું. તો આપણે ટ્રાયેંગલ શેપમાં કટ કરવાનું છે. આ રીતે આ રીતના ટ્રાયેંગલ શેપમાં કટ કરીશું. તો જોઈ શકો છો, આ રીતના ત્રિકોણ આકારની puri પણ બનીને તૈયાર થઈ શકે છે, જે આસાનીથી અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તો તમે આ શેપ પણ ટ્રાય કરી શકો છો અને જો તમારે ગોળ puri બનાવવી હોય તો એ શેપ પણ ટ્રાય કરી શકો છો. તો આ રીતના આપણે કટ કરી લેશું ફટાફટ. નાની નાની ટ્રાયેંગલ શેપની puri બનીને તૈયાર થશે. તો જોઈ શકો છો, આ રીતના આપણે બધી જ puri છે તે બનાવીને તૈયાર કરી લીધી. હવે તેને આપણે વધારે પડતી નહીં વણવાની, ફક્ત આ રીતના એક વેલણ જ આવી રીતના વણી અને આપણે તેને સાઈડમાં રાખતા જશું. વધારે નહીં પ્રેસ કરવાનો, વધારે નહીં વણવાનો, બસ આટલું જ. તો આ જ રીતના તમે તમારી ચોઈસની કોઈ પણ શેપની puri બનાવીને તૈયાર કરી શકો છો. જો તમારે ઇઝી અને ફટાફટ બનાવવી હોય તો તમે આ ત્રિકોણ આકારની puri બનાવી શકો છો અને જો તમને રાઉન્ડ પસંદ હોય તો આ રીતના મેં તમને બતાવ્યું એ પ્રમાણે રાઉન્ડ શેપની પણ puri બનાવીને તળી શકો છો. તો આ રીતના તમે જોઈ શકો છો, આપણે બે અલગ અલગ શેપની મેથીની ફરસી puri વણીને તૈયાર કરી લીધી છે. ગોળ શેપની તૈયાર કરી છે અને આ રીતના ટ્રાયેંગલ શેપની પણ તૈયાર કરી છે. તમને જે શેપમાં પસંદ હોય એ જ શેપમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે આ ફરસી puri છે તેને ગરમ તેલમાં તળી લેશું, એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો જોઈ શકો છો, તેલ ગરમ થઈ ગયું છે. તો બસ આપણે વારાફરતી બધી જ ફરસી puri છે તે ગરમ તેલમાં તળી લેશું. સૌપ્રથમ આપણે રાઉન્ડ શેપની જેટલી પણ ફરસી puri બનાવીને તૈયાર કરી હતી તે બધી તળી લેશું. જોઈ શકો છો, બધી જ puri છે એકદમ સરસ ફૂલવા લાગી છે. એકદમ સરસ પડવાળી આ puri બનીને તૈયાર થાય છે.
તો આ રીતના આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એકદમ સરસ આ પૂરીને તરી લેવાની છે. તો બસ એકદમ સરસ મજાની પૂરી છે તરાઈ ગઈ છે. તો હવે આપણે તેલમાંથી બહાર કાઢી લેશું. આ જ રીતના આપણે બાકીની પૂરી પણ તળી લેવાની છે. હવે એ જ રીતના આપણે જે આ ટ્રાયેંગલ શેપની બનાવી હતી પૂરી તે બધી જ આપણે તળી લેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ ટ્રાયેંગલ શેપની બધી પૂરી છે તે તળી લેશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો આ રીતના આપણે ટ્રાયેંગલ શેપની પૂરી છે તે એકદમ ક્રિસ્પી અને આ રીતના તમે જોઈ શકો છો તેના પડ છે તે છૂટા થવા માંડ્યા છે. જોઈ શકો છો આ રીતના એકદમ પડવાળી ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થશે. તો બસ આ પૂરી પણ એકદમ સરસ તળાઈ ગઈ છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને એકદમ સરસ પડવાળી બની છે. તો બસ હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લેશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ પડવાળી, એકદમ સરસ ક્રિસ્પી એવી આપણે મેથીની પૂરી બનાવીને તૈયાર કરી છે, જેને તમે મેથીની મઠરી પણ કહી શકો છો. એકદમ સરસ ક્રિસ્પી બની છે અને એકદમ સરસ ખાવામાં ટેસ્ટી હોય છે. આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો, બિલકુલ બગડતી નથી. તમે ક્યાંય ટ્રાવેલિંગમાં જતા હોવ તો તેને તમે સાથે લઈ જઈ શકો છો, એમાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે અને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. બધાને પસંદ આવશે, નાનાથી લઈ અને મોટા સુધી બધાને પસંદ આવે એવી આ પૂરી બનીને તૈયાર થઈ છે. જે methi ન ખાતા હો તો તેને પણ તમે આ રીતના પૂરી બનાવીને આપશો તો તે પણ methi જરૂરથી ખાશે. તો હું તમને એક પૂરી છે તે બતાવી દઉં છું. આ રીતના એકદમ સરસ પડવાળી અને એકદમ સરસ ક્રિસ્પી બની છે, જોઈ શકો છો. આ રીતના એકદમ સરસ પડવાળી ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ recipe ચોક્કસથી તમારી ઘરે ટ્રાય કરજો. અને આ પૂરી પણ એકદમ સરસ ફૂલી ફૂલી તમે જોઈ શકો છો. આને તમે સૂકી ભાજી જોડે લઈ જઈ શકો છો ટ્રાવેલિંગમાં, ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો video પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.